જય માતાજી. જો અમારા રાદડિયા ફેમિલીમાં જ માતાજી તેડા છે. રંજન ભાભી દર્શન કરે છે.
માથેથી ઉતરી ગયું છે.
કાલ આવવાના ને?
માડી હાલ તારા કામ પડ્યા રે, રાદડિયા કુટુંબના તને તેડાયા રે. માડી જાઉં હમણાં આવું રે, શેર બજારે થાતી આવું રે, શેર બજારે થાતી આવું રે, પહેરવાને ચૂંદડી લેતી આવું રે. હાલ માડી હાલ તારા કામ પડ્યા રે, રાદડિયા કુટુંબના તને તેડાયા રે. જા માડી જાઉં હમણાં આવું રે, શેર બજારે થાતી આવું રે, શેર બજારે થાતી આવું રે, છોડવાને ઢીલડી લેતી આવું રે. મારે ફરાળમાં છે ને મારે કોઈ હાલતું નથી.
ફરાર ન કરે કોઈ.
હાલો કોઈ ન કરે. આ બસ ફરતો કટા ફટા કાલ ગઈ છે ને આવે. ફરાળ. આ તાર ભાઈ માંડ
કોઈ નહીં થઈ ગયા. એ તો કહું, આ કઈ ઘેર એવું નથી.
અમે પેલા પણ અમને ખબર ન હોય ને તો પછી કેતા ફરાળ.
હોય આ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રાંદલમાંની કૃપા જો રાંદલમાં તેડ્યા હોય એની કૃપા આપણામાં થાય તો એ કેની પુત્રી છે રાંદલમાં? એ રાંદલમાં પુત્રી છે વિશ્વકર્માની. વિશ્વકર્મામાં એ રાંદલમાંની પુત્રી ગણાય છે અને એને ત્રણ સંતાન છે. એક ધર્મરાજા, એક યમુના મહારાણી અને એક શનિદેવ. એ ત્રણ એના પુત્રો છે. પણ સૂર્યદાદા છે ને એનું તેજ એટલું હતું ને કે રાંદલમાં જોઈ નહોતા શકતા, એ આંખું બંધ કરી દેતા. એટલે સૂર્યનારાયણે કીધું કે તમે કે કેમ મને જોઈને તમારી આંખું બંધ કરી દો છો? એ કે તમને હું મારા વિશે તમને કાંઈ ભેદભાવ રાખતો હોય તો મને સોળે ધારે ચોખવટ કરી નાખો. તો માતાજી કે મને એવું કાંઈ છે નહીં, પણ તમારું તેજ ઉનાળાના 4 મહિનામાં બહુ તેજ હોય ને એટલે તમારો આક્રોશ બહુ હોય, એટલે હું તમારું તેજ સહન નથી કરી શકતી. એટલે એ કહીને અને રાંદલમાં છે ને તપ કરવા વનમાં વયા જાય છે. વનમાં જાય ને તો નારદ મુનિ એને એમ કહેશે કે દેવી, તમે તો સ્ત્રીની જાત છો, તમે કે વનમાં એકલા ન રહી શકો, અહીંયા રાક્ષસો ફરતા હોય, જંગલમાં બધે બધા જીવજંતુ હોય, તમે આમાં નહીં રહી શકો. તો કે નહીં, કે મેં મારે છે ને મારું હવે તપ કરવું છે, મારે સૂર્યદાદાને પ્રસન્ન કરવા. ત્યાં કણે સૂર્યલોકમાં છે ને એનો પડછાયો મૂકીને આવ્યા હતા. એટલે પડછાયો સાંભળો હતો, એ પડછાયાને એ એટલે એને શું કહેવાનું, સાયા, એ સાયા રૂપ એને કહેવાના. અને રાંદલમાં છે ને તપ કરતા હતા. પછી એને ખબર પડી સૂર્યદાદાને, એ કે મારી પત્ની તો એ કે આ તો એનું પડછાયો અહીંયા મારી પાસે મૂકીને વયા ગયા છે અને અસલ રાંદલમાં તો કે તપ વનમાં કરે છે. પછી ત્યાં જઈને કહેશે કે એ રાંદલમાં, રાંદલ દેવી તું બોલી કે તું અહીંયા કેમ વન વગડામાં આવીને મારું તપ કરશો? તો કે પ્રભુ મારી એક ભૂલ થઈ ગઈ છે, એ ભૂલને કારણે કે હું મારો તમારો ઉમરો વરોટીને અહીંયા બહાર આવીશું, હવે મારે ગમે એમ કરી તમને પ્રસન્ન કરવા છે અને મેં છે ને તમારું તપ ધર્યું છે, તમારું તમે મને એમ કહો છો કે તું મને આ મને દેખીને આખું કેમ છે, હું તમારું તેજ સહન નથી કરી શકતી ને સૂર્ય નારાયણે, એટલે હું તમને આખું વીસી જાઉં છું, તમારું તેજ કાંઈક ઓછું કરો ને તો હું તમારો સમૂહ જોઈ શકું, નકરી કે ઉનાળાના 4 મહિના તો હું તમારા સમૂહ જોઉં ને તો મારી આંખું ઓટોમેટિક બંધ થઈ જશે, હું નથી તમને જોઈ શકતી, એટલે મારી આંખું બંધ થઈ જાય. મને તમારે હારે ભેદભાવ કોઈ છે નહીં, મારા તો પતિ તમે એક જ છો. અને પછી સૂર્યદાદા છે ને પાછા વિશ્વકર્મા પાસે જઈને કહેશે કે વિશ્વકર્મા મારે કે મારું તેજનું થોડુંક ઓછું કરી દ્યો. એટલે મારું તેજ એને થોડુંક ઓછું કરીને અને વિષ્ણુ ભગવાનને શુદ્ર ચક્ર આપ્યું, શુદ્ર ચક્ર, અને શિવજીને ત્રિશૂલ આપ્યું. પછી બ્રહ્માજીને પ્રાર્થના કરી કે હવે તમે ઓછું તેજ તમારું થઈ જાય. બધા દેવલોકને થોડું થોડું બાટી દીધું. એ કે એનાથી અસ્ત્ર શસ્ત્ર બધું એને કરીને અને આપી દીધું. પછી એનું સૂર્યદાદાનું તેજ ઓછું થયું. પછી રાંદલમાને સૂર્યલોકમાં લઈ આવ્યા. જય રાંદલમાં, બધાની મનોકામના પૂરી કરજો માં.